Times of Sabarkantha.
Uttarayan એ પતંગોનો પર્વ છે, જેમાં નાના બાળકોથી લઈને મોટેરાઓ સૌ પતંગ ચગાવવાનો લ્હાવો લેવાનું ચૂકતા નથી. ત્યારે રાજ્ય સરકાર અને વહી- જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ખેડબ્રહ્મા ફોરેસ્ટ વન અને વિસ્તરણ વિભાગ, જીવદયા મિત્ર મંડળ અને શેઠ કેટી હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે પક્ષી બચાવવા માટે સમગ્ર શહેરમાં વિદ્યાર્થીઓની રેલી દ્વારા લોક જાગૃતિનો સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. શેઠ કેટી હાઈસ્કૂલના મંત્રી શૈલેષ મહેતાએ લીલી ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વન વિભાગના રેન્જ ફોરેસ્ટર એ એલ ભાટી, વિસ્તરણ રેન્જ ફોરેસ્ટર નરેશ ચૌધરી, વનકર્મીઓ તથા પ્રિન્સિપાલ વિભાસ રાવલ સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પક્ષીઓ માટે ખતરારૂપ થઈ છે. માટે આપણે એટલું કરીએ કે ચાઇનીઝ દોરી અને વધારે કાચવાળી દોરી ન વાપરીએ, તેમજ સવારે નવ પહેલાં અને સાંજે પાંચ પછી પતંગ ન ઉડાડીએ અને
સરકારના કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત આજ રોજ વન વિભાગ અને કેટુ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્માના સહયોગથી અ, કરુણા અભિયાન બે હજાર પચીસના ભાગરૂપે અ, લોકજાગૃતિ માટે અ, એક અ, ખેડબ્રહ્મા શહેર વિસ્તારમાં રેલીનું આયોજન કરેલ છે, અ, જેમાં અ, અ, લોકજાગૃતિ માટે કે ઉત્તરાયણ નિમિત્તે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવો, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો તથા ડુક્કલ કે એનો ઉપયોગ ઓછો ટાળવો અને અ, પક્ષીઓને નુકસાન થાય એવો અવાજ ના કરવો, એ- એના ભાગરૂપે લોકજાગૃતિ તથા કરુણા અભિયાન અંતર્ગત આજ રોજ રેલીનું આયોજન કરેલ છે.
Bureau report, Times of Sabarkantha.